આર્મ્સ એક્ટના ગુનાના સરકારી પિસ્તોલની ચોરી સહિત ઘરફોડ ચોરીના વણશોધાયેલા ગુનાના આરોપીને પકડી પાડતી તાપી જિલ્લા ક્રાઇમ બ્રાન્ચ અને parole furlough squad. D S Gohil, police inspector, L C B તાપીનાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ police inspector N G Panchani, police inspector J B Ahir, sub inspector S P Soda તથા ક્રાઇમ બ્રાન્ચના માણસોને ફ્લો સ્કોડના માણસો ઉચ્છલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એલસીબી શાખાના જમાદાર જગદીશભાઈ જોરામ, હેડ કોન્સ્ટેબલ જયેશભાઈ લીલકિયા તથા હેડ કોન્સ્ટેબલ અનિરુદ્ધસિંહ દેવસીભાઈને ખાનગી બાતમી મળી હતી કે ઉચ્છલ તાલુકાના છાપટી ગામની સીમમાં ઉચ્છલ નિઝર રોડ ઉપર મહારાષ્ટ્ર રાજ્ય તરફ જતા ત્રણ રસ્તા ખાતેથી Splendor motorcycle number M H four six M four six five one, જેની કિંમત આશરે પચીસ હજાર જેવી થાય છે, તે મોટરસાયકલ ઉપર તુષાર સુરેશ વળવી, ઉંમર વર્ષ એકવીસ, રહેવાસી વાટવી, તાલુકા નવાપુર, જિલ્લા નંદરબાર, રાજુ લગનિયા નાયક, ઉંમર વર્ષ વીસ, રહે વાટવી, તાલુકો નવાપુર તથા પ્રવીણ સુરેશ વળવી, ઉંમર વર્ષ પચીસ, રહે વાટવી, તાલુકો નવાપુર, મહારાષ્ટ્રને પાસે ચેક કરતા પાસ પુરવાના વગર સરકારી લોક પિસ્તોલ નંગ એક, જેની આશરે કિંમત સાઠ હજાર તથા જીવતા કારતૂસ નંગ ચાર, કિંમત બસો રૂપિયા મળી કુલે પંચ્યાસી હજાર બસોના મુદ્દામાલ સાથે ઉપરોક્ત ત્રણેય ઇસમોને પકડી પાડી આર્મ્સ એક્ટનો ગુનો શોધી કાઢી આરોપીઓ વિરુદ્ધ તાપી જિલ્લાના ઉચ્છલ પોલીસ એક્ટમાં આર્મ્સ એક્ટ કલમ પચીસ એક એ એક એ વન બી મુજબનો ગુનો રજીસ્ટર કરી આ ત્રણેય ઉપર કાયદેસરની કાર્યવાહી કરેલ છે. આ બાબતની હકીકત કંઈક એવી છે કે ઉપરોક્ત હથિયાર જે આરોપીના કબજામાં હથિયાર હતું તે મળી આવેલ છે. હથિયાર તારીખ સત્તર બે બે હજાર પચીસના રોજ ઉચ્છલ પોલીસ સ્ટેશનમાંથી ચોરાયેલ હતું. આમ ઉચ્છલ પોલીસ સ્ટેશનમાંથી ચોરાયેલ હથિયાર, પિસ્તોલ અને દસ કારતૂસ પૈકી પિસ્તોલ અને ચાર કારતૂસ મળી આવતા આર્મ્સ એક્ટનો ગુનો શોધી કાઢવામાં તાપી ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે.